નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
માતાજીની આરાધનાનું પર્વ ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન ગુજરાતમાં આવેલી ત્રણેય શક્તિપીઠ પર દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુ દર્શન માટે આવે છે. ત્યારે આજે પ્રથમ નોરતે પાવાગઢ, અંબાજી, બહુચરાજી અને ચોટીલાના મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ચૈત્રી નવરાત્રીમાં એક નોરતું ઓછું હોવાથી નવરાત્રી 30 માર્ચથી 6 એપ્રિલ સુધીની રહેશે. અંબાજી મંદિરના ભટજી મહારાજ દ્વારા વિધિવત રીતે પૂજા શરૂ કરાઈ. ઘટ સ્થાપનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ધર્મપત્ની પણ પહોંચ્યા. હેતલબેન પટેલે મા અંબાની આરાધના કરવા પ્રથમ નોરતાએ પહોંચ્યા. અંબાજી મંદિરના પૂજારી, મંદિરના વહીવટદાર અને મંદિર સ્ટાફે ઘટ સ્થાપન વિધિમાં જોડાયું. બનાસકાંઠાના ભાભર વિસ્તારમાં સીએનજી રિક્ષાની ચોરીના કેસમાં બનાસકાંઠા એલસીબી પોલીસે મોટી સફળતા મેળવી છે. પોલીસે રૂપિયા 11.61 લાખની કિંમતની 8 ચોરીની રિક્ષા અને એક મોબાઈલ સાથે એક શખ્સની ધરપકડ કરી છે. શંકાસ્પદ રિક્ષા રોકી તપાસ શરૂ. જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણાની સૂચના મુજબ એલસીબી પોલીસ સ્ટાફ ભાભર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. આ દરમિયાન ભાભર વાવ સર્કલ પાસે હાઈવે પર શંકાસ્પદ સીએનજી રિક્ષા GJ 01 TJ 8645 જોવા મળી. રિક્ષાને રોકી ચાલક પાસે કાગળો માંગવામાં આવ્યા, પરંતુ તે સંતોષકારક જવાબ આપી શક્યો નહીં. વધુ તપાસમાં પોલીસે આરોપી પાસેથી કુલ 8 ચોરીની રિક્ષા અને એક મોબાઈલ કબજે કર્યો. આ કેસથી અમદાવાદ શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ 7 ગુનાનો ભેદ ઉકેલાયો છે. બનાસકાંઠા જિલ્લા મથક પાલનપુર મધ્યે વાનર સેના દ્વારા ભૂખ્યાને ભોજન રામ રોટીની સેવાકીય પ્રવૃત્તિ ચાલુ કરવામાં આવેલ, જેમાં સેવાભાવી મિત્રો દ્વારા અને કાર્યકર્તાઓ દ્વારા રામલીલા મેદાન, જૈન દાદાવાડી, કર્ણાવત સ્કૂલ પાસે તેમજ ગોબરી રોડ જેવા વિસ્તારમાં જઈ બાળકો તેમજ ગરીબ લોકોને ભોજન પૂરું પાડેલ. થરાદમાં યુજીવીસીએલના 66 કેવી સબસ્ટેશન ખાતે શોર્ટ સર્કિટને કારણે આગની ઘટના સામે આવી હતી. સબસ્ટેશન નજીક આવેલ બાવળની ઝાડીમાં આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં જ થરાદ નગરપાલિકાની ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગની સમયસર કામગીરીને કારણે સબસ્ટેશનની નજીક આવેલા રહેણાંક મકાનોને નુકસાન થતું અટકાવી શકાયું હતું. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
શક્તિપીઠ અંબાજી ખાતે સિંધી સમાજે ભગવાન ઝૂલેલાલની જયંતિની ભવ્ય ઉજવણી કરી. સમાજના લોકોએ આ દિવસે પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા. અંબાજી શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાય છે. વિશ્વભરમાંથી માઈ ભક્તો માં અંબાના દર્શને આવે છે. અહીં અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાય છે. વિવિધ સમાજના લોકો અહીં વસવાટ કરે છે. સિંધી સમાજના લોકોએ ઝૂલેલાલની વિશેષ પૂજા અર્ચના કરી ત્યારબાદ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં પુરુષો, મહિલાઓ અને બાળકો જોડાયા. સમગ્ર સમાજે ડીજેના તાલે નાચતા ગાતા અંબાજી નગરમાં શોભાયાત્રા કાઢી. આ રીતે સિંધી સમાજે પોતાના આરાધ્ય દેવની જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરી. ગુજરાતમાં ટેટ 1 પરીક્ષા પાસ કરનારા ઉમેદવારોએ અંબાજી માતાના મંદિરે જઈ આવેદનપત્ર આપ્યું છે. બનાસકાંઠા, મહેસાણા અને પાટણના ઉમેદવારોએ માતાજીના ચાચર ચોકમાં આરાધના કરી હતી. ઉમેદવારોના જણાવ્યા મુજબ રાજ્યમાં શિક્ષકોની 21,000 જગ્યાઓ ખાલી છે, પરંતુ સરકારે માત્ર 5,000 શિક્ષકોની જ ભરતી કરી છે, જે કુલ જગ્યાના માત્ર 25% છે. ઉમેદવારોએ સરકાર અને વિવિધ કચેરીમાં રજૂઆત કરી હતી, પરંતુ કોઈ નિર્ણય ન આવતા તેઓ માતાજીને આવેદનપત્ર આપવાનો નિર્ણય કર્યો. દિયોદર પાસે પાલડી મીઠી ચાર રસ્તા નજીક કાર ઝાડ સાથે અથડાતા પાલડી મીઠી ગામના યુવાન ડોક્ટરનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માતથી ગામના યુવાન ડોક્ટરનું કરુણ મોત નીપજતા ગામમાં શોકની લાગણી ફેલાઈ હતી. પાલડી મીઠી ગામના 24 વર્ષના વાઘેલા જયદીપસિંહ ગંભીરસિંહ શુક્રવારે રાત્રે પોતાની કારમાં દિયોદર તરફથી પાલડી મીઠી તરફ જઈ રહ્યા હતા. પાલડી મીઠી ચાર રસ્તા પાસે નીલગાય આવતા કારનું સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે અથડાઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે કારમાં સવાર જયદીપસિંહને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. દિયોદર ખાતે આવેલ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજમાં બીએસએમ 6ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત અને સન્માન તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ. પધારેલ સૌને તપસ્વી સ્કૂલ સંકુલના પ્રમુખ શ્રી ડાયાભાઈ પટેલ, તપસ્વી આર્ટ્સ કોલેજના આચાર્ય સામળભાઈ નાઈ દ્વારા આવકારવામાં આવેલ. વર્ષ દરમિયાન યુનિવર્સિટી પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરથી ઉત્તીર્ણ થનારને ટ્રોફી અને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ મહાકુંભ અને સ્પોર્ટ્સમાં સિદ્ધિ મેળવનારને પણ ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે HNGU Patan EC member doctor Valjibhai Parmar, પૂર્વ આચાર્ય આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ થરાના ડોક્ટર હેમરાજભાઈ પટેલ આદિ ઉપસ્થિત રહેલ.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અનેકવિધ કાર્યોના પ્રચાર અર્થે નીકળેલ રથ આજે ડીસા શહેરના રાજમાર્ગો પર ફરતા ભક્તજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પાટીદાર સમાજના માધ્યમ થકી સર્વ સમાજ અને સનાતન સમાજને મદદ થઈ શકે તેવા શુભ હેતુથી નિર્માણ પામી રહેલા વિશ્વના સૌથી ઊંચા ઉમિયા માતાજીના મંદિર અને 22 જેટલી યોજનાઓ દ્વારા લોક કલ્યાણના કામો દ્વારા સમાજ સેવા કરવાના હેતુથી નીકળેલા ઉમિયાના દિવ્ય રથનું આજે ડીસા શહેરમાં આગમન થયું હતું.
ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખા દ્વારા સતત 4 વર્ષથી યોજાતા એરોમા સર્કલ આગળ ટેક્સી એસોસિએશન સાથે પાણીની પરબનો સેવાભાવી એવા કોમલભાઈ અગ્રવાલના હસ્તે આ પરબનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, જેમાં ટેક્સી એસોસિએશનના હોદ્દેદારો, ભારત વિકાસ પરિષદ પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ, મંત્રી લાલજીભાઈ સાથે પ્રાંત મેમ્બરો, શાખાની મહિલા સંયોજિકા, સહસંયોજિકા સાથે શાખાના વિશાળ સંખ્યામાં સભ્યો અને મહિલા સભ્યો હાજર રહ્યા, જેનો ઉપયોગ પાલનપુરથી ડીસા, ધાનેરા, થરાદ, રાજસ્થાન તરફ જતા લાખો મુસાફર જનતા આ પરબનો ઉપયોગ કરે છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર પંથકના યાત્રાધામ કટાવ મધ્યે વિશ્વ આંજણા સમાજની કેન્દ્રીયકૃત સંસ્થા દ્વારા ફ્રી મેડિકલ સેવા કેમ્પ યોજાયો હતો, જેમાં પાલનપુર પ્રખ્યાત હોસ્પિટલના ડોક્ટરે સેવા આપી હતી. આ પ્રસંગે કટાવ મહંતશ્રીએ સૌને આશીર્વાદ આપ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના સરકારી ગોળિયા ખાતે 14 દિયોદર વિધાનસભા ક્ષેત્ર દ્વારા આયોજિત પુનઃ નિયુક્ત થયેલ બનાસકાંઠા જિલ્લા ભાજપના યશસ્વી પ્રમુખ શ્રી માનનીય કીર્તિસિંહજી વાઘેલાનો સત્કાર સમારોહ યોજવામાં આવ્યો. આ પ્રસંગે દિયોદરના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, જિલ્લા ભાજપ તેમજ લાખણી, ભીલડી, દિયોદર ત્રણેય મંડળના સૌ આગેવાનશ્રીઓ, સહકારી આગેવાનો, જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, મહિલા મોરચા તથા કાર્યકરોએ હાજરી આપી હતી. આજરોજ બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે ડિવિઝન પોલીસ મથક ખાતે દિયોદર, ભીલડી, શિહોરી, થરા, ભાભર પોલીસ સ્ટેશનોમાં જૂના ગુનાઓમાં પકડાયેલ વાહનોની જાહેર હરાજી ડીવાયએસપી શ્રી સુબોધ માનકર દ્વારા યોજાયેલ, જેમાં અનેક લોકોએ ઉપસ્થિત રહી અને હરાજીમાં ભાગ લીધેલો.